ભચાઉ સામખિયાળી ધોરીમાર્ગ પર છાડવાડા પાસે આવેલ જૈન નમસ્કાર તીર્થધામ ખાતે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જુદા જુદા પોલીસ મથકો હેઠળ આવતા વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળવા અને તેમનું નિરાકરણ લાવવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે બીજો કાર્યક્રમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમસ્કાર તીર્થધામ ખાતે યોજાયો, જેમાં શહેરીજનો, નાગરિકો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ ભચાઉ જુગાર, ચોરી, લૂંટ સહિતના પ્રશ્નોનો નાગરિકોએ મારો ચલાવ્યો હતો. રિપોર્ટ બાય ગની કુંભાર.
આજે ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા એક લોકસંવાદનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશન વિસ્તારના બધી જગ્યાએથી અલગ અલગ સમાજના, અલગ અલગ સંગઠનના અને ગામડાઓમાંથી બધી જગ્યાએથી બધા પ્રતિનિધિ આજે હાજર હતા અને અલગ અલગ લોકો તરફથી સામાજિક પ્રશ્નો હોય અથવા કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય અથવા વ્યક્તિગત પ્રશ્નો હોય, એ અલગ અલગ પ્રશ્નો રજૂ થયા. ટ્રાફિકની બાબત હોય અથવા તો ચોરીની બાબત હોય, અમુક લોકો તરફથી પોલીસની જે કામગીરી હતી એમને બિરદાવવા પણ આવી. એ બધી બાબતોમાં જે પ્રશ્નો રજૂ થયા છે એમાં ભવિષ્યમાં પણ જે છે પોલીસ દ્વારા સારી રીતે અને કામગીરીમાં કઈ રીતે સુધારો આવી શકે એ પણ જે છે ખાસ કરીને જોવામાં આવશે અને અમુક અમુક જે પ્રશ્નો રજૂ થયા એમના પણ જે સોલ્યુશન્સ છે, એમનું નિરાકરણ છે એ પણ કરવામાં આવશે. જેટલા લોકો અહીંયા આજે સહભાગી થયા આજના કાર્યક્રમમાં, બધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભવિષ્યમાં પણ જ્યારે કોઈ એવા કાર્યક્રમ હોય અને એમાં જે કોઈ પ્રશ્ન કોઈને વ્યક્તિગત હોય, કોઈને સામાજિક હોય અને કાયદો વ્યવસ્થાના અનુરૂપ અને જે કાયદો વ્યવસ્થા સુધારવામાં કામ આવે, એ બધા બાબતમાં લોકો પાર્ટિસિપેટ કરે એ જ અમે ઈચ્છીએ છીએ. Thank you.